હેલો my YouTube family, જય માતા, જય ગોગા મારા. કેમ છો મારા બધાય કલેજાઓ? બધાય મજામાં જ છો? હું પણ મજામાં છું. જો મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ એમ. જો સાઈડ પર જવાનું છે, તો તમને કંઈક દેખાડું. મસ્ત મજાનો મોર હતો. ગાય જો સાઈડ પર પહોંચી ગયા અહીં. રેતીને એવું નાખી દીધું આમાં પાયામાં. જો પાણી બાણી લેવા આવ્યો હું. પાણી બાણી પી લઈએ, પછી કામ ચાલુ કરીએ. ઓ કાલ તો બેલા નાખી દીધા હતા થોડાક. હમણાં ગાડી આવવાની છે તો અહીંયા ઉતરાઈને નાખી દઈશું અંદર બેલા. જો પાણી બાણી લઈને જવું તો પાણી પી લઈએ, પછી પાછું ચાલુ કરીએ. જો ભાણો કે મારે ચા પીવો મારે, તો ચા બનાવી. જો મસ્ત મજાનો સગડી પર ચા બનાવી. ચા મસ્તને નાખી દીધું. આ તો દૂધની ઠેલી લઈને આવ્યા હતા ઘરે. મસ્ત મજાનો ચા બનાવી નાખીએ. જો ઓલે કામ ચાલુ હે, અત્યારે કામ ચાલુ જ છે. જો મસ્ત મજાનો હું ચા બનાવું હું. જો મસ્ત મજાનું બેલાનું અંદર એક થર લઈ લીધો હે આડો, રેતી નાખી દીધી. હવે વાગી ગયો 1, તો હવે ખાઈ લઈએ, પછી હમણાં ઘડી કંઈ કામ ચાલુ કરીએ. તો મસ્ત મજાનું હવે ખાઈ લઈએ, તો ટિફિન બિફિન ઉતાર લઈએ. ફાઇનલી ગાય જુઓ થોડુંક રીતું કામ પાન કાર્ડ કઢાવવા લીધું. સવારમાં ગયા હતા પાન કાર્ડ કઢાવવા વિરમગામ. તો હવે જુઓ આજે કોને જવું, વાગી ગયા છે 6, પછી ઘરે કહીને જઈએ ઘરે. રોડ ઉપર હું થોડુંક જ રહ્યું કામ, તો જઈએ પાન કાર્ડ કઢાવવા. સવારમાં હાલીને આવ્યા તો જઈએ, થાય કે નહીં ને કાલે જશું. કામ તો હવે પતી ગયું છે, થોડુંક બાકી છે. પાણન માપવા કરે છે, જઈને આવું, જઈએ ઘરે. કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરવાનું ના ભૂલતા.